માત્ર રૂપિયા ભરો અને લઈ જાઓ બાકીના વ્યાજ સરળ હપ્તા થઈ જશે તો આ વખતે આખા પાટણ ની અંદર કોઈ નહીં લાવ્યું હોય ને એવી ઓફર તમને મળી જવાની છે કેમ છો રાજેશભાઈ આવો ભાઈ મજામાં જો શું નવી ઓફર લાવ્યા છો આ પેલા આપડે જોરદાર ઓફર લાવ્યા છીએ ઘંટી અંદર કે ઓગણીસ હાજર નવસો નેવું ની ઘર ઘંટી

બ્લેન્ડર ચોથું સ્માર્ટ વોચ

તો પણ તમને આ ઓફર નો લાભ મળી જવાનો છે જેના એડ્રેસ ની વાત કરીએ તો તિરુપતિ પ્લાઝા વેરાઈ ચકલા મનમોહન ભાજીપાઉ ની બાજુમાં પાટણ તો પહોચી જજો ભાઈ